સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના એરથાણ ગામમાં બુધવારે રાત્રે એક મકાન ધરાશયી થવાની ઘટના બની હતી. દિવાલ ધરાશયી થતા બાજુમાં અન્ય બે આવાસ પણ તૂટી પડ્યા હતા. આ ઘટનામાં એક જ પરિવારના છ લોકો મકાનના કાટમાળ નીચે દબાયા હતા. એક બાળકીનું તો મોત પણ નીપજ્યું છે. ચાર ઇજાગ્રસ્તોને સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલે ખસેડાયા છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલથી મળતી માહિતી મુજબ ઓલપાડ તાલુકાના એરથાણ ગામમાં બુધવારે રાત્રે દસ વાગ્યાની આસપાસ હળપતિવાસમાં એક મકાન ધડામ દઈને ધરાશાયી થયું હતું. આ મકાનના કાટમાળમાં એક જ પરિવારના છ સભ્ય દટાયા હતા. મકાન ધરાશાયી થવાની ઘટના બનતા જ ગામના લોકો દોડી આવ્યા હતા અને કાટમાળ નીચે દટાયેલા લોકોને બહાર કાઢવાની જહેમત ઉઠાવી હતી. ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી દેવામાં આવી હતી અને એકસો આઠ પહોંચી તે પહેલાં લોકોએ ત્રણેક વ્યક્તિને કાટમાળમાંથી બહાર કાઢીને સાયની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન બે વર્ષની બાળકીનું મોત નીપજવા પામ્યું છે. ગામના લોકોએ એકસો આઠ સહિત ફાયર વિભાગને પણ જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમ પણ જાણ થતાની સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી. કાટમાળ નીચે દટાયેલા લોકોને બહાર કાઢીને બચાવી લીધા હતા. આ ઘટનામાં પરિવારના પરેશભાઈ રાઠોડ, સુનીતા રાઠોડ, પવન, પાયલ, ગણપતભાઈ અને કબુબેન ઈજા થઈ છે, જેમાંથી પરેશભાઈ, સુનીતા અને પવનને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ગામવાસીઓએ જણાવ્યું હતું કે ઘટના બાદ તુષારભાઈ નામના ગામના એક યુવકે પવન નામના આશરે ત્રણ વર્ષના બાળકને સમયસૂચકતા વાપરી બચાવી લીધો હતો. બાળકને બહાર કાઢતા શરૂઆતમાં તેના ધબકારા ધીમે ચાલતા હતા. તેને બચાવવા તાત્કાલિક સારવાર આપવી જરૂરી હતી. બાળકને મોંથી શ્વાસ આપી પોતાની કારમાં સ્મીમેર હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા. તેનો જીવ જે તે સમયે બચી જતા સ્મીમેરમાં દાખલ કરવામાં આવ્યો છે. Azhar Qureshi, G twenty news.